નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં જ્યારે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બીજારુ ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો શરૂઆત કરીએ જાડી મગફળીથી તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી બારસો છન્નું રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો પંદર રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી બારસો ને સોળ રૂપિયા વાંકાનેર માર્કેટિંગ ગાર્ડની અંદર એક હજાર પચાસથી એક હજાર ને પચાસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને બાર રૂપિયા ધોરાજી માર્કેટિંગ ગાર્ડની અંદર આઠસો એકાવનથી થી બારસો ને સોળ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંચથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા જેતપુર માર્કેટિંગ ગાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકાવન રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અડતાલીસથી બારસો ને પચાસ રૂપિયા મેંદેડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચાલીસથી અગિયારસો ને એંસી રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો એકસઠથી તેરસો ને વીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ત્રેપનથી બારસો ને એકતાલીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકાવનથી થી તેરસો ને પંદર રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો એકોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી ચૌદસો એકવીસ રૂપિયા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો દસથી નવસો ને દસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો એંસી રૂપિયા ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી અગિયારસો ને રૂપિયા हम बात करिए झीणी मगफड़ी अंदर तो जूनागढ़ मारकेटिंग अंदर एक हज़ार पचास थ अगिय सौ ए रुपया जामनगर मार्केटिंग गेट यार्डनी अंदर एक हज़ार थ बार सौ वीस रुपया जेतपुर मार्केटिंग गेट सात सौ एक बार सौ एक रुपया मेंदेड़ा मार्केटिंग यार्ड नौ सौ बार सौ रुपया राजकोट मार्केटिंग यार्ड अगियारो चालीसो दस रुपया सावरकुंडला मार्केटिंग यार्ड आठ सौ सीतेर धी बार सौ रुपया અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી બારસો ને એકસાઠ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો તેત્રીસથી બારસો ને એકત્રીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકસાઠ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકાવનથી તેરસો ને છત્રીસ રૂપિયા મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર